હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું.
આજે આપણે બનાવીશું chocolate fudge brownie ice cream. ખૂબ જ ટેસ્ટી લાગતો અને થોડા જ ઇન્ગ્રીડિયન્ટમાં બની જતો અને એકદમ બહાર જેવો જ આઇસ્ક્રીમ ચાલો બનાવીએ. પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે ભગવાનની યાદમાં જ્યારે ભોજન બને છે ત્યારે પરમાત્માની એનર્જી અને વાઇબ્રેશનથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરવાથી આપણી લાઈફ પોઝિટિવ અને સુખ શાંતિમય બને છે. તો ચાલો આપણે ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. અહીં મેં આ રીતે એક બાઉલ લીધું છે અને એમાં આ રીતે બરફ નાખી દીધા છે. હવે આની માથે એક આપણે બીજું બોલ મૂકશું. એ બીજું બોલ મેં લગભગ બેથી ત્રણ કલાક ડીપ ફ્રીઝરમાં રાખેલું હતું. આ પ્રોસેસ કરવાનું કારણ એ છે કે આપણે આ રીતે નીચે બરફને એની માથે આ રીતે ઠંડુ બોલમાં જ્યારે આપણે વ્હીપિંગ ક્રીમ નાખીને એને વ્હીપ કરીએ છીએ તો એ ઠંડકને લીધે આપણું વ્હીપિંગ ક્રીમ જલ્દી વ્હીપ પણ થઈ જાય છે અને એ મેલ્ટ પણ નથી થતું. હવે આ ઉપરના બોલમાં આપણે આપણું વ્હીપિંગ ક્રીમ નાખી દઈશું અને એના વિસ્કના મદદથી એકદમ ફ્લફી થઈ જાય ત્યાં સુધી આપણે વિસ્ક કરશું. હાથેથી લગભગ દસથી પંદર મિનિટ આપણને લાગી જાય છે વ્હીપ કરતાં. ઘણીવાર થોડું વધારે પણ લાગે છે કે તમારા રૂમના ટેમ્પરેચર ઉપર ડિપેન્ડ કરે કે તમારું વ્હીપિંગ ક્રીમ કેટલું જલ્દી વ્હીપ થશે. જો રૂમનું ટેમ્પરેચર ગરમ હોય તો થોડી વાર લાગે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે બને ત્યાં સુધી આપણે ઘરના ઠંડા કોઈ પણ ભાગમાં આ પ્રોસેસ કરીએ. જો તમારી પાસે ઇલેક્ટ્રિક બ્લેન્ડર હોય તો બેથી ત્રણ મિનિટમાં જ તમારું આરામથી આ વ્હીપિંગ ક્રીમ વ્હીપ થઈ જશે. હાથેથી કરવામાં વાર લાગશે. હવે તમે જોઈ શકો છો કે આપણું વ્હીપિંગ ક્રીમ સરસ વ્હીપ થઈ ગયું છે, એકદમ ફ્લફી થઈ ગયું છે. તો આપણું ક્રીમ રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આ વ્હીપ થયેલા ક્રીમમાં આપણે Condensed Milk નાખીશું અને એને પણ સરસ મિક્સ કરી લેશું. Condensed Milk એટલે કે મિલ્ક મેડ નાખીશું.
હવે એમાં આપણે અહીં દહીંનો મસ્કો નાખી નાખીએ છીએ. એને પણ આપણે સરસ મિક્સ કરી લેશું. આપણે અહીં દહીંનો મસ્કો થોડો એટલે નાખીએ છીએ કે દહીંની જે ટેંગીનેસ છે એનાથી આઈસ્ક્રીમનું ટેસ્ટ વધારે સારો આવે છે. હવે આમાં આપણે કોકો પાવડર નાખીશું. કોકો પાવડરને ચાયણીથી ચાળીને લેવાનો છે, જેથી કોઈ લમ્પ્સ ના રહે. કોકો પાવડરને પણ આપણે વિસ્કથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણો કોકો પાવડર પણ સરસ મિક્સ થઈ ગયો છે અને આપણું મિક્સચર રેડી છે. હવે આપણે એને એસેમ્બલ કરી લઈએ. તો અહીં મેં એક એરટાઇટ કન્ટેનર લીધેલું છે આ રીતે, એમાં આપણે આપણું મિક્સચર એસેમ્બલ કરી લઈશું. તો સૌથી પહેલું લેયર આપણે જે મિક્સચર તૈયાર કર્યું એનું આપણે કરશું. થોડું થીક એવું લેયર કરવાનું છે. હવે અહીં મેં ચોકલેટ સોસ લીધેલો છે. તમે ચોકલેટ સોસ, ચોકલેટ સિરપ અથવા મેલ્ટેડ ચોકલેટ કાંઈ પણ લઈ શકો છો. એ ચોકલેટ સોસના આપણે આ રીતે ચાર પાંચ જગ્યાએ આપણે જે નીચે લેયર કર્યું છે એની ઉપર આ રીતે ડ્રોપ્સ મૂકી દઈશું. હવે મેં અહીં એક ચોપસ્ટિક લીધેલી છે. તમે સ્ક્યુઅર કે આ રીતની સ્ટીક કે ચમચી કાંઈ પણ લઈ શકો છો અને એનાથી આ રીતે આપણે જે સોસના ડ્રોપ્સ મૂક્યા એને થોડું આપણે નીચેના લેયર સાથે મિક્સ કરી લેશું. હવે અહીં બ્રાઉનીના પીસીસ છે એને આપણે ઉપર લેયર કરી દઈશું. હવે ફરી પાછું આપણે જે મિક્સચર તૈયાર કર્યું એનું લેયર કરશું અને બધા જ કોર્નરમાં એકદમ સરખાએ આપણે આપણું મિક્સચર નાખવાનું છે. નીચેનું જે બ્રાઉની અને ચોકલેટનું લેયર છે એ કમ્પ્લીટલી એકદમ સરસ કવર થઈ જવું જોઈએ. હવે ફરી પાછું આપણે સેમ પ્રોસેસ રિપીટ કરશું. આ રીતે ચોકલેટના ડ્રોપ્સ મૂકીને એને ચોપસ્ટિક અથવા સ્ક્યુઅરના મદદથી થોડું થોડું આપણે મિક્સ કરી લેશું અને પછી માથે આપણે આ રીતે ફરીથી બ્રાઉનીના પીસીસ મૂકી દેશું.
હવે આપણે આપણું એરટાઇટ કન્ટેનર જે છે એનું ઢાંકણ ઢાંકીને આને ડીપ ફ્રીઝરમાં છ થી આઠ કલાક ફ્રીઝ કરવાનું છે. હવે છ થી આઠ કલાક થઈ ગઈ છે. આપણે આપણું કન્ટેનર ખોલી લેશું અને તમે જોઈ શકો છો કે આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ સેટ થઈ ગયો છે અને એના સ્કૂપ પણ સરસ એવા બની રહ્યા છે. તો આપણો આઈસ્ક્રીમ રેડી છે. ચાલો એને સર્વ કરી લઈએ.